વડોદરામાં બોટ ડૂબવાની ઘટનામાં મૃતક વિદ્યાર્થીઓ અને શિક્ષકોને કોંગ્રેસ અગ્રણી અરવિંદસિંહ જાડેજાએ શ્રદ્ધાંજલિ આપી.
નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. ગઈકાલે વડોદરાના હરણીમાં જે ખૂબ જ દુઃખદાયક ઘટના ઘટી છે, પંદરથી વધુ સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષિકાઓના મોત થયા છે અને એના માટે જે જવાબદાર છે, આપણે જોવા જઈએ કે થોડાક ટાઈમ પહેલાં મોરબીમાં પણ પુલ તૂટ્યો અને એક દુર્ઘટના બની હતી, સાથે અત્યારે આ પણ બોટ ઉથલી અને દુર્ઘટના બની છે. એમાં ક્યાંક ને ક્યાંક ઉવાનું વહીવટી તંત્ર અને ઉहाँ જે બોટના સંચાલકો એ બધા જવાબદાર છે. અત્યારે સ્કૂલના વિદ્યાર્થીઓ જ્યારે મા બાપ શિક્ષકો ઉપર, શાળા સંચાલકો ઉપર ભરોસો મૂકી અને આવી રીતે પ્રવાસે મોકલતા હોય ત્યારે નાના નાના બાળકો, ભૂલકાઓ મોજ મસ્તી કરતા હોય અને આવી રીતે જ્યારે એમને મોત આવી જાય એટલે આપણે દુઃખ લાગે છે. બહુ દુઃખદાયક આખી આ ઘટના છે ને એના માટે જવાબદાર જે બોટ સંચાલક છે એ તો છે, કારણ કે વિદ્યાર્થીઓને કોઈ લાઈફ ગાર્ડ પહેરાવ્યા નતા, બોટની જે ક્ષમતા છે એનાથી વધુ બાળકો બેસાડ્યા હતા, એટલે એ લોકો સામે તો ફરિયાદ થઈ છે, પણ ક્યાંક ને ક્યાંક આમાં સરકાર પણ જવાબદાર છે. અત્યારે આપણે જોવા જઈએ તો માંડવી બીચ ઉપર પણ હજારોની સંખ્યામાં પ્રવાસીઓ, સહેલાણીઓ ફરવા આવે છે અને માંડવી બીચ ઉપર પણ આવી રીતે બોટ રાઇડિંગ થાય છે, ફુગ્ગા બલૂન ઉડે છે, પણ એમાં પણ કોઈ સેફ્ટી ગાર્ડ નથી, લાઈફ ગાર્ડ નથી અને સંખ્યાથી વધુ બોટમાં લોકો બેસાડવામાં આવે છે અને અમુક લોકોને લાઈફ જેકેટ પહેરાવ્યા વગર ડાયરેક્ટ દરિયામાં રાઇડિંગ કરવામાં આવે છે. એટલે ભવિષ્યમાં માંડવીમાં પણ, માંડવીના દરિયા કિનારે પણ આવી ઘટનાઓ ઘટે તો આપણે નવાઈ નથી. એટલે માંડવી દરિયા કિનારે પણ હું તો વહીવટી તંત્રને, અહીંયાના જે પણ રાજકારણીઓ છે એમને પણ કહીશ કે દરિયા કિનારે પણ સેફટીનો ધ્યાન રાખવામાં આવે. જ્યારે હાલે પોલીસ ચોકી ખુલી છે અને પોલીસનો જો રાત્રિ પહેરો, દિવસનો પહેરો હોય તો પોલીસ પણ આની તપાસ કરે, વહીવટી તંત્ર મામલદાર હોય, પ્રાંત અધિકારી હોય એ પણ એની તપાસ કરે અને અહીંયાના જે પણ સત્તાપક્ષના નેતાઓ છે એ પણ તપાસ કરે કે માંડવી બીચ ઉપર પણ આવી ઘટના ન ઘટે. અમે તો કહીએ છીએ કે કોઈ પણ જગ્યાએ આવી ઘટનાઓ ન ઘટવી જોઈએ, પણ જ્યાં જ્યાં જે લોકોને લાયસન્સ આપવામાં આવે છે ત્યાં એક રીતે કમાવાની હોડમાં જે પણ ક્ષમતા છે એનાથી વધુ પ્રવાસીઓ બેસાડી અને લોકોના જીવ સાથે રમત કરવામાં આવે છે. આવી રમત બંધ થવી જોઈએ અને હવે જો ગુજરાતમાં આવી કોઈ ઘટના ઘટશે તો એના માટે કોંગ્રેસ રસ્તા ઉપર ઉતરી અને વ્યાપક પ્રમાણમાં આંદોલન કરશે એવી આપના આ ન્યૂઝ ચેનલથી હું ચીમકી ઉચ્ચારું છું. જય હિન્દ. અને જે લોકો, જે બાળકો આમાં મૃત્યુ પામ્યા છે એના પરિવારજનને પણ હું સાંત્વના પાઠવું છું અને એ બાળકોને ભગવાન એમના સ્વર્ગમાં વાસ આપે અને એની આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય માતાજી.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.